નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ગુજરાત ભાજપ ઇલેક્શન મોડમાં આવી ગયું છે અને લોકસભાની ચૂંટણી નજીક આવતા જ કેટલાક જૂના જોગીઓ કે જેમને ક્યારનાય હાંસિયામાં ધકેલી દેવા હોય તેઓને પાર્ટીમાં ફરીથી એક્ટિવ થવાની આશા જાગી છે. કારણ કે આપણા સૌને ખબર જ છે કે હર હંમેશ ભાજપમાં એવું જ જોવા મળ્યું છે કે પાર્ટી દ્વારા ગરજ પડતા જ સાઇડલાઇન કરાયેલા નેતાઓને ફરીથી કામે લગાવવામાં આવે છે અને ફરી એક વખત ભાજપે કંઈક આવું જ કર્યું છે. સાઇડલાઇન કરાયેલા નેતાઓને ફરીથી લાઇમલાઇટમાં આવ્યા છે, કારણ કે અગાઉ પડતા મુકાયેલા કેટલાક સિનિયર નેતાઓને ભાજપે ફરીથી જવાબદારી સોંપી છે. જી હા, મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ગુજરાત ભાજપમાં ફરીથી સિનિયર નેતાઓને કામે લગાડવામાં આવ્યા છે. લોકસભા પહેલા આ સિનિયર નેતાઓને સક્રિય કરવામાં આવ્યા છે. રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકોને ક્લસ્ટરમાં વહેંચીને ક્લસ્ટર વાઇઝ સિનિયર નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે અને આમ છવ્વીસ લોકસભા બેઠકોને આઠ ક્લસ્ટરમાં વહેંચવામાં આવી છે, જેના માટે ભુપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુ, પ્રદીપસિંહ જાડેજા, અમિત ઠાકર, જ્યોતિબેન પંડ્યા, નરહરી અમીન અને કેસી પટેલને જવાબદારીઓ સોંપવામાં આવી છે. તો આ સાથે જ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બે હજાર બાવીસના ઇલેક્શનમાં ભાજપ માટે નબળા બૂથને લઈને કાર્યકરોને સૂચના પાઠવી દીધી છે. કયા બૂથ નબળા છે તેના માટે પાર્ટી દ્વારા કામે લાગવા માટે કહેવામાં આવ્યું છે, પરંતુ આ બૂથ ઉપર વધુ ફોકસ કરીને તેના પર કામગીરી કરાશે અને આના માટે બૂથને વધુને વધુ કેવી રીતે મજબૂત કરી શકાય અને ચૂંટણીમાં વોટ શેર કેવી રીતે વધારી શકાય તે અંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જોકે આ મુદ્દે ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં સિનિયર નેતાઓને કામગીરી સોંપવામાં આવી છે. તો આ ઉપરાંત લોકસભાની ચૂંટણીને લઈને અનેક મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા છે, જેમ કે પંદર જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી સુધી તમામ લોકસભા વિસ્તારમાં ચૂંટણી કાર્યાલય શરૂ કરી દેવામાં આવશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.